Sneh Na Spandan, Sneh Na Spandan.
ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ. આજે આપણે સૌ ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ ઉજવીએ છીએ. ઈશ્વરે ઈસુને પવિત્ર આત્માની શક્તિ વડે અભિષિક્ત કર્યા હતા. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 7થી 11.
તેઓ એવી ઘોષણા કરતા કે,
મારી પાછળ મારા કરતાં વધુ શક્તિશાળી પુરુષ આવી રહ્યો છે. હું તો નીચે નમીને તેના પગરખાની વાદરી છોડવાને પણ લાયક નથી. મેં તો તમને પાણી વડે સ્નાન સંસ્કાર કરાવ્યો છે, પણ તે તમને પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવશે.
એ અરસામાં એવું બન્યું કે ગાલીલ પ્રાંતમાંના નાસરેથ ગામમાંથી ઈસુ આવ્યા અને યોહાને તેમને યર્દન નદીમાં સ્નાન સંસ્કાર કરાવ્યો. પાણીમાંથી બહાર આવતા હતા ત્યાં તેમણે આકાશ ફાટતું જોયું અને પવિત્ર આત્માને પારેવાની પેઠે પોતાના ઉપર ઉતરતો જોયો અને સાથોસાથ આકાશવાણી સંભળાઈ.
તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારા ઉપર હું પ્રસન્ન છું.
Sneh Na Spandan, Spandan.
ઈસુનો યર્દન નદીમાં સ્નાન સંસ્કાર યોહાનને હાથે એ ઈસુના જાહેર જીવનની શુભ શરૂઆત. ઈસુ ગાલીલ પ્રાંતના નાસરેથ ગામમાં લગભગ 30 વર્ષ સુધી અંગત જીવન જીવે છે. હવે તેઓ નાસરેથનો, પોતાના ઘરનો, પોતાના માનો ત્યાગ કરી માનવોની સેવામાં જીવન જીવવું શરૂ કરે છે. આ જીવનને જાહેર જીવન કહેવામાં આવે છે. ઈસુના સ્નાન સંસ્કાર સ્વીકારવા પાછળનો આશય ઈસુ જાહેર જીવન શરૂ કરે એ પહેલાં પ્રભુ તરફથી અત્યાર સુધીના જીવન પર પ્રભુની મંજૂરીની જાણે કે મોહર મેળવવી છે. સ્નાન સંસ્કારક યોહાનને પ્રભુએ જવાબદારી સોંપી છે ઈસુને ઇઝરાયેલ સમક્ષ રજૂ કરવાની. એ માટેની નિશાની છે ઈસુ ઉપર પવિત્ર આત્મા સ્નાન સંસ્કાર વખતે ઉતરી આવશે. ઈસુ સ્નાન સંસ્કાર સ્વીકાર્યા પછી પવિત્ર આત્માને પોતા ઉપર ઉતરતા જુએ છે. આ દ્રશ્યની સાથે શ્રાવ્ય પણ છે.
શ્રાવ્ય ઈસુને સંબોધીને કહેવામાં આવ્યું છે, તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારા ઉપર હું પ્રસન્ન છું. આ પિતાનો અવાજ છે. પિતા ઈસુના અંગત જીવનથી, એટલે કે 30 વર્ષના જીવનથી પ્રસન્ન છે. એ જીવન પિતાની ઈચ્છા મુજબ અને યોજના મુજબ ઈસુ જીવ્યા છે. આપણ સૌને ઈસુના સ્નાન સંસ્કારમાં આપણા પ્રભુની ઓળખ થાય છે. આપણો પ્રભુ એક જ છે. એ એક જ પ્રભુમાં ત્રણ જણ છે, ત્રણ વ્યક્તિઓ છે. પહેલો જણ એ પિતા, બીજો જણ એ પુત્ર, ત્રીજો જણ એ પવિત્ર આત્મા. પિતા પ્રભુ છે, પુત્ર પ્રભુ છે, પવિત્ર આત્મા પ્રભુ છે, પણ ત્રણ પ્રભુ નથી. પ્રભુ એક જ છે. એટલે આપણો પ્રભુ ત્રૈક્ય પ્રભુ. આ ત્રૈક્ય પ્રભુનો બીજો જણ માનવ બને છે અને ઈસુ નામ ધારણ કરે છે. એ જ ઈસુનું સ્નાન સંસ્કાર પર્વ આજે ઉજવીએ છીએ.
ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ, જન્મ ફરીથી લઈને અહીંયા એમનું નવજીવન ધરીએ. ઈસુ સાથે મરી જઈને સજીવન થઈ પાછા ફરીએ. જન્મ ફરીથી લઈને અહીંયા એમનું નવજીવન ધરીએ. પામ્યા નવલો જન્મ એ લોકો, અહીંયા સૌ તમે આવો જરી. ઈસુ હૃદયના ઝરણા કેરું જળ આ કંઠ પીવાને ફરી. પામ્યા નવલો જન્મ એ લોકો, અહીંયા સૌ તમે આવો જરી. ઈસુ હૃદયના ઝરણા કેરું જળ આ કંઠ પીવાને ફરી. આખા જગ પર અવાજ ઉડતો કહે ઈસુ સૌને ફરીવાર, આવો મુજની પાસે તરસ્યા, પાઈશ હું જીવંત જલધાર. આખા જગ પર અવાજ ઉડતો કહે ઈસુ સૌને ફરીવાર, આવો મુજની પાસે તરસ્યા, પાઈશ હું જીવંત જલધાર. મારું દીધેલું જલ જે પીશે કદી નહીં તરસ્યું થાનાર. જેને શ્રદ્ધા મુજ પર તેને અંતર ફૂટશે અનંત ધાર. મારું દીધેલું જલ જે પીશે કદી નહીં તરસ્યું થાનાર. જેને શ્રદ્ધા મુજ પર તેને અંતર ફૂટશે અનંત ધાર. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે. ઈસુ કેરા હૃદયમાંથી જીવંત જલનું ઝરણું વહે, સઘળા પાપો ધોઈ કાઢી જન્મારો જાળી રહે.